ચિત્રાવડ ખીરસરા મોઈજ પુલ બ્રેક.
આ વારંવાર આ ચોથી વાર તૂટ્યો. સાવ- સામાન્ય વરસાદમાં.
જામદાદર, ઓલા ભાઈ બધો એ વિસ્તારનો ઉપલેટાને જોડતો
ક્યાં બોલો? કે બૂમનું લીધું? હા, મુના.
કેવી તકલીફ પડે? કોઈ સાંભળતો નથી. આ પુલ છે તે અવારનવાર તૂટી જાય છે, જેનું કારણ અમે આ ભૈયાવાળા છે અને અમારે બહુ આ સાંજે અમારે દવાખાને જવું હોય તો કરવાનું હું?
બરડિયાના બોલો.
આ હાલતા હાલતા ચાર વર્ષથી આ પુલ તૂટી જાય છે. કોઈ જ કાર્યવાહી કરતા ન હોવાને કારણે સ્થાનિકોમાં છે તે ભારે રોષ છે. આપણે અહીં સ્થાનિકો સાથે વાત કરવાનો કોઈ પ્રયત્ન કરી. દાદા, આજે આ પુલ તૂટી ગયો છે, કેટલા ગામોને જોડતો પુલ છે અને કેવી તકલીફ પડે?
આ
કામ કરીને પુરાણ કરીને વહી જાય છે. અમે ધારાસભ્યશ્રીને, સંસદ સભ્યશ્રીને તથા માર્ગ મકાન વિભાગમાં અને મુખ્યમંત્રીશ્રીને પણ અનેક વખત લેખિતમાં, મૌખિકમાં રજૂઆત કરેલી છે અને આ ઊંચો અને મોટો પુલ બનાવવામાં આવે, અમારી પાસ કરવામાં આવે, અમારે અમારી આ જ એક માગણી છે ગામ.
મોટા મોટી નદી છે સૌરાષ્ટ્રની બીજા નદી.
ધારાસભ્યશ્રી, સંસદ સભ્યશ્રી બધી રજૂઆત કરી છે, કોઈ અમારું સાંભળતું નથી.
કઈ સ્થાનિક નદી બોલવાની, આમાં કઈ જગ્યાએ કઈ નદી જાતી નથી. વરસાદ જો.